જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે વાત કરીશું કે ration card જે છે એની નવી યાદી છે એ સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. નવી યાદીની અંદર તમે જોઈ શકો છો કે તમારું ration card APL છે, BPL છે, APL 1 છે, ટુ છે, અંત્યોદય અન્ન યોજનાનું છે. તો યાદીની અંદર નામ છે એ કેવી રીતે જોવું અને આખી યોજના શું છે, તમારું ration card BPL કેટેગરીમાં છે, કઈ કેટેગરીની અંદર છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો રાજ્યની અંદર વિવિધ યોજનાનો લાભ છે એ નાગરિકોને આપવામાં આવે છે અને ખેડૂતો માટે પણ ઘણી બધી યોજનાઓ છે એ સરકાર દ્વારા બનાવવામાં આવેલી છે. હવે રાજ્યના જે નાગરિકો છે એના માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા વિવિધ યોજનાઓ છે ચલાવવામાં આવે છે. જેમ કે મફત રાશન યોજના છે એ પણ આ જ વિભાગની યોજના છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારા પાસે રાશન કાર્ડ હોવું જરૂરી છે. હવે તમે પણ જાતે તમારું રાશન કાર્ડની અંદર નામ ચેક કરી શકો છો અને રાશન કાર્ડ જે છે એનું લિસ્ટ છે એનું ડાઉનલોડ પણ કરી શકો છો. કેવી રીતે કરવાનું એ આપણે વિડીયોની અંદર આગળ જોઈશું. હવે કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરની અંદર જ સરકારી સબસિડીવાળા ration card કાર્યક્રમ માટે પાત્ર ધરાવતા નાગરિકોની યાદી છે એ દર વર્ષે અપડેટ છે કરવામાં આવે છે. આ કાર્યક્રમનો જે ઉદ્દેશ્ય છે એ ration card ધરાવતા ગરીબ પરિવારને મફત અને સસ્તું રાશન મળશે અને સબસિડીવાળું રાશન મેળવવા માટે આ પરિવાર પાસે રાશન કાર્ડ હોવું જરૂરી છે. રાજ્ય સરકાર દ્વારા આ યાદી ખૂબ જ ધ્યાનપૂર્વક યાદી તૈયાર કરવામાં આવે છે અને એવા નાગરિકોના સમાવેશ થાય છે જેમણે રાશન કાર્ડ માટે અરજી કરી છે અને કાર્યક્રમ માટે યોગ્યતા માપદંડ છે એ પૂરા કર્યા છે. હવે તાજેતરની અંદર my ration એપનું નામ બદ જેનું બાકી હોય એમને ઈ કેવાયસી છે એ પણ કરવાનું છે. ઈ કેવાયસી છે માર્ચની અંદર જ કરવાનું છે. હવે આપણે વાત કરીએ તો ભારતીય નાગરિકની કુલ આવક એક લાખથી ઓછી હોય BPL પરિવાર ગુજરાત પોર્ટલ દ્વારા ઓનલાઈન અરજી વ્યક્તિગત અને પરિવારની વિગત છે આપવી અને અરજી તમે કરી શકો છો. નામ તપાસવા માટે પોર્ટલ છે ખોલી અને વિસ્તાર પસંદ કરી વિગતો છે એ સબમિટ કરી શકો છો. અપડેટ માટે નોંધાયેલા તમામ લાભાર્થી માટે નિયમિત અપડેટ છે મેળવી શકશો અને મુખ્ય ઉપયોગ જે છે એ સબસિડીવાળું અનાજ અને અન્ય રાજ્ય સરકાર યોજનાનો લાભ અને વેબસાઇટ સત્તાવાર જે છે એ H T T P B C S D O F Gujarat dot G O V dot in છે. હવે નામ કેવી રીતે ચેક કરવું? હવે ration card યોજનાના લાભાર્થીઓની સૂચના આપવામાં આવે છે.
પાત્રતા ધરાવતા પરિવાર જે છે એને રાશન મેળવવા માટે હકદાર છે. આ પ્રોગ્રામને કાર્યક્રમમાં એક અરજી સબમિટ કરવી જરૂરી છે, જેના પગલે રાશન કાર્ડની અંદર ઉમેદવારનું રિસ્ટોર છે થાય છે. તાજેતરમાં રેશન કાર્ડ યોજના માટે અરજી કરી હોય તો મફત રાશન કાર્ડની યાદીથી જાણકાર હોવું પણ તમારે જરૂરી છે. આ યાદીને કેવી રીતે એક્સેસ કરી શકશો તે સમજીશું. હવે એલિજિબિલિટીની આપણે વાત કરીએ તો આની અંદર રેશન કાર્ડ યોજના માટે પાત્રતા ધરાવતા વ્યક્તિ છે ભારતનો નાગરિક હોવો જોઈએ. ગ્રામીણ વિસ્તારની અંદર કુલ વાર્ષિક આવક એક લાખથી વધુ ન હોવી જોઈએ. રેશન કાર્ડ પ્રોગ્રામ માટે લાયકાત માટે જરૂરી છે અને પરિવાર ગરીબી રેખાની નીચે અથવા તો બીપીએલની અંદર હોવો જોઈએ. વયમર્યાદા અઢાર વર્ષ છે. હવે અરજી કેવી રીતે કરવી? તો સૌથી પહેલાં તો તમારે એચટીટીપીની જે વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ ખોલી અને ભાષા પસંદ કરવાની. ત્યારબાદ તમારો જિલ્લો, ગ્રામ પંચાયત વગેરે દાખલ તમારે કરવી પડશે અને ત્યારબાદ તમારે ઘરના સભ્ય અને પરિવારના બાકી સભ્યોની માહિતી દાખલ કરવી. એકવાર પૂર્ણ થઈ જાય ત્યારબાદ તમને રેશન કાર્ડ પહેલ નોંધવામાં આવશે અને તમારું રેશન કાર્ડ છે તૈયાર થઈ જશે. તમારા રેશન કાર્ડની અંદર તમારું નામ કઈ રીતે ચેક કરવાનું? હવે નામ ચેક કરવા માટે સૌથી પહેલાં તો આ જે વેબસાઇટ આપી છે એ ડાયરેક્ટ ઓપન થઈ જશે. એના ઉપર તમારે જવાનું છે. હોમ પેજની અંદર બે હજાર ચોવીસની અંદર શ્રેણી છે પસંદ કરવાની છે અને તમારા રાજ્ય, બ્લોક, ગ્રામ પંચાયત વગેરે તમે નાખશો આની અંદર, જેવું તમે આ વેબસાઇટ ઉપર જશો એવું એક પેજ ઓપન થશે, જેમાં તમારું ગામ, જિલ્લો બધું નાખી દેવાનું, એટલે તમારી માહિતી છે એની અંદર આવી જશે કે તમારું રેશન કાર્ડ કઈ કેટેગરીનું છે, કેટલા સભ્યો છે, તમે અનાજને પાત્ર છો કે નહીં, બધી જ વિગત તમે આ વેબસાઇટ ઉપરથી જોઈ શકો છો. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.